વલસાડના નંદાવલા હાઈવે પર કેમિકલ ભરેલો ટેન્કર પલટી મારી જતા હાઈવે પર ટ્રાફિક જામ. કેમિકલ ભરેલું ટેન્કર ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા હાઈવે પર પલટી મારી ગયું હતું, જેમાં કેમિકલ હાઈવે પર ઢોળાઈ જતા હાઈવે બંધ કરવાની ફરજ પડી હતી. જ્યારે ડ્રાઈવર ટેન્કરના કેબિનમાં ફસી જતા ભારે જહેમત બાદ ચાલકને બહાર કઢાયો હતો, જેને 108 એમ્બ્યુલન્સ મારફતે વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો. જ્યારે હાઈવે પર ભારે ટ્રાફિક જામ થતાં વલસાડ રૂરલ પોલીસની ટીમ અને જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમે ટ્રાફિક કંટ્રોલ કર્યું હતું.
હાઈવે બહુ ભાઈ લગાવો, જલ્દી કરજો.
ચીકણું બહુ છે હે કે ચંપલ બી
આ ના ના, ફાયર એટલે જ લાયા છે.
હા, એટલે
કોઈ બાઈક બાઈક સ્લીપ નહીં ખાય એટલે.
ઉપર ચડીને ખાલી હુક લગાવતો હતા.